નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત 10 જ મિનિટમાં બની જાય તેવા ફ્રાઈડ રાઈસ. જો રાઈસ ઓલરેડી તમારા બનાવેલા હોય અને વેજીટેબલ ફટફટ કટ કરીને તમે 10 મિનિટમાં ફ્રાઈડ રાઈસ બનાવી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો ફટાફટ એવા ફ્રાઈડ રાઈસ બનાવવાનું શરૂ કરીએ. ફ્રાઈડ રાઈસ બનાવવા માટે આપણે એક હેવી બોટમની કઢાઈ લઈ લઈશું. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેમાં ઝીણું કટ કરેલું લસણ, આદું તથા લીલું મરચું એડ કરી દઈશું અને તેને સાંતળી લઈશું. હવે આપણે તેમાં વેજીટેબલમાં ગાજર, કેપ્સિકમ, ડુંગળી અને બીન્સને એડ કરી દઈશું. કોબીજને આપણે હાલ એડ કરવાની નથી, કારણ કે કોબીજને કૂક થતાં જરા પણ ટાઈમ લાગતો નથી. ગેસની ફ્લેમ હાઈ કરીને આપણે વેજીટેબલને કૂક કરીશું. વેજીટેબલ અહીં આપણા કાચા પાકા જ કરવાના છે, કારણ કે ફ્રાઈડ રાઈસમાં વેજીટેબલનો ક્રંચ આવતો હોય છે. તો સેમ એ રીતે આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર જ કૂક કરીશું. વેજીટેબલને આપણે ફક્ત 4થી 5 મિનિટ માટે જ આ રીતે કૂક કરવાના છે અને કન્ટિન્યુઅસ ચલાવતું જવાનું છે. હવે આપણે તેમાં ઝીણી કટ કરેલી કોબીજ એડ કરી દઈશું અને ફરીથી 1થી 2 મિનિટ માટે આ રીતે મિક્સ કરીશું. વેજીટેબલ આપણા કાચા પાકા કૂક થઈ ગયા છે. હવે તેમાં હાફ ટીસ્પૂન મીઠું એડ કરીશું. અહીં હું વેજીટેબલના ભાગનું જ મીઠું એડ કરું છું, કારણ કે જે મેં રાઈસને કૂક કરીને રાખ્યા છે તેમાં મીઠું એડ કર્યું હતું અને ચાઇનીઝ સોસ યુઝ કરીએ તેમાં પણ મીઠું હોય. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું અને ફરીથી મિક્સ કરી લઈશું. હવે આપણે વેજીટેબલ ઉપર આ રીતે રાઈસનું લેયર બનાવીશું. રાઈસ અહીંયા બને ત્યાં સુધી બાસમતી રાઈસનો યુઝ કરવો અને એકદમ છૂટા છૂટા હોય એ રીતે કૂક કરવા. હવે આપણે તેની ઉપર 2 ટેબલ સ્પૂન જેટલો ડાર્ક સોયા સોસ, 1 ટેબલ સ્પૂન જેટલો રેડ ચીલી સોસ અને થોડો ટામેટો કેચઅપ એડ કરીશું અને તેને ખૂબ જ હળવા હાથે સારી રીતે મિક્સ કરીશું. સોસને આપણે વેજીટેબલમાં એડ કરવાના નથી. રાઈસનું આ રીતે લેયર બનાવીને રાઈસ ઉપર સોસ એડ કરવાના છે. જો આપણે વેજીટેબલમાં સોસ એડ કરીશું તો વેજીટેબલનો કલર ચેન્જ થઈ જશે. રાઈસ તૂટી ના જાય તેનું ધ્યાન રાખવું.
બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં લીલી ડુંગળીનો લીલો ભાગ એડ કરીશું અને તેને ખૂબ જ હળવા હાથે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં લાસ્ટમાં 1 ટીસ્પૂન જેટલો વિનેગર કે પછી લીંબુનો રસ એડ કરી લઈશું અને ફરીથી હળવા હાથે મિક્સ કરી લઈશું. તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઝટપટ બની જાય તેવા ફ્રાઈડ રાઈસ બનીને રેડી છે. તેને જલ્દીથી એક સર્વિંગ ડીશમાં સર્વ કરી લઈશું. ઉપરથી આપણે તેને લીલી ડુંગળીના પાન તથા કોથમીરના પાનથી ગાર્નિશ કરી લઈશું. તો ઝટપટ બની જાય તેવા આ ફ્રાઈડ રાઈસની રેસીપી તમે પણ ટ્રાય કરો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.